શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં પણ કાર્યકરોનો વિરોધ જોવા મળ્યા બાદ હવે મતદારોમાં પણ ભાજપના નેતાઓ સામે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલનો કુડસદ ગામે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને ધારાસભ્યની સાથે સ્થાનિકોની શાબ્દિક ટપાટપીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. સુરત જિલ્લાના કુડસદ ગામે પ્રચાર કરવા ગયેલા ભાજપના ધારાસભ્ય મુકેશ પટેલનો ગામના લોકોએ વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકો દ્વારા મુકેશ પટેલનો વિરોધ ગામમાં ખોદાયેલા તળાવને લઈને કરાયો હતો. ગામના ટાઉન હોલમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં સ્થાનિક લોકો કાર્યક્રમ સ્થળે પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો, જેથી કાર્યક્રમ સ્થળેથી મુકેશ પટેલને નીકળી જવાની મુનાસિબ સમજ્યું હતું. સ્થાનિક લોકોના વિરોધ હતો તે પોતાના ગામની અંદર ખોદાયેલા તળાવને માટી બીજા સ્થળે ઉપર કેમ લઈ જવામાં આવી હતી? ગામ લોકોના ઉગ્ર વિરોધ થતાં ધારાસભ્ય મુકેશ પટેલે પણ પોતે વિરોધ કરવા આવેલા વ્યક્તિઓને ખોટી રજૂઆત કરી રહ્યા હોવાનું સમજાવ્યું હતું અને મામલો બીચક્યો હતો. વિરોધ કરેલા સ્થાનિક લોકોએ ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલનો વિરોધ કરતા ગામના અન્ય વિસ્તારમાં પણ તેમનો વિરોધ જોવા મળ્યો હતો. ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ અને સ્થાનિક લોકો વચ્ચે ભારે શાબ્દિક ટપાટપી થઈ હતી. કુવા તળાવ ખોદવાને લઈને ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ વહીવટી તંત્ર પર અને ધારાસભ્ય પર લગાવ્યા હતા, જેને લઈને ધારાસભ્ય મુકેશ પટેલે પણ સ્થાનિક લોકોને સામે શાબ્દિક પ્રહારો કરવાનું ચાલુ રાખ્યું હતું. આ મામલો વધુ વણસી જતા કાર્યક્રમ સ્થળેથી મુકેશ પટેલને નીકળી જવાનું મુનાસિબ માન્યું હતું. Azhar Qureshi, G 24 News.